ડાકોરના રણછોડરાય મંદિર સાથે ભક્ત બોડાણાની કથા જોડાયેલી છે, એ તો લોકોએ સાંભળી જ હશે, પરંતુ આજે આપણે એક એવી વાત કરવાના છે જે ડાકોરજીના રણછોડરાય મંદિર વિશે કે જેનાથી મોટાભાગના લોકો અજાણ છે. એટલે વાત કરીએ તો કે ડાકોરમાં હાલમાં રણછોડરાયજીનું મંદિર વિશેની, તો કે ડાકોરમાંથી જ્યારે ગુંગળી બ્રાહ્મણોની વિદાય થઈ છે ત્યારબાદ ભક્ત બોડાણા ભગવાનની જે મૂર્તિ લાવેલો હતો તે મૂર્તિનું શું થયું, આ એક પ્રશ્ન ઊભો થાય છે. તો કે આ મૂર્તિ વર્ષો સુધી ભક્ત બોડાણાના ઘરે જ રહી હતી. ત્યારબાદ થોડા ઘણા વર્ષો બાદ આ મૂર્તિને ભક્ત બોડાણાના ઘરેથી લાવીને કાપડ બજારમાં સ્થિત લક્ષ્મીજીના મંદિર સામે, એટલે કે લક્ષ્મીજીના મંદિરની અંદર રાખવામાં આવી અને ત્યાં તેની પૂજા વિધિ કરવામાં આવી હતી. હાલમાં જે રણછોડરાયજીનું મંદિર છે તેને બાંધવાનો શ્રેય શ્રી ગોપાલરાવ ત્રાંબેકરને જાય છે, કે જેઓ તત્કાલીન એટલે કે તે સમયે વડોદરાના રાજા શ્રીમંત ગાયકવાડના શ્રોફ તરીકે કાર્ય કરતા હતા. એકવાર તેઓ પોતાનો યાત્રાનો સંઘ લઈને પુણેથી દ્વારકા તરફ દર્શનાર્થે જતા હતા. આ સમયગાળા દરમિયાન તેમને રાત્રે સ્વપ્નમાં ભગવાન સાક્ષાત દર્શન આપે છે અને પોતે સ્થળાંતરની વિગતો જણાવે છે. એટલે કે રણછોડરાયજીની મૂર્તિ પહેલાં ભક્ત બોડાણાના ઘરે હતી, ત્યારબાદ લક્ષ્મીજીના મંદિરમાં સ્થાપિત કરવામાં આવીને ત્યાં તેની પૂજા વિધિ કરવામાં આવી, ત્યાંથી સ્થળાંતરિત થવાનું જણાવ્યું. આ તેમને સ્વપ્ન આવતા તેઓ દ્વારકાની યાત્રા પડતી મૂકે છે અને સાક્ષાત ડાકોર પધારે છે. આ સમયગાળા દરમિયાન તેઓ ભગવાન ઠાકોરજી એટલે કે શ્રી રણછોડરાયજીના દર્શન કરે છે અને હાલના મંદિર માટે જમીન ખરીદે છે અને તેના ઉપર એક સુંદર મજાનું મંદિરનું નિર્માણ કરાવે છે, કે જેનું નિર્માણ કાર્ય ઈસવીસન સત્તરસો બોતેરની સાલમાં લોકાર્પણ સાથે થાય છે, જેના માટે તે સમયગાળા દરમિયાન એક લાખ રૂપિયાનો ખર્ચ થયો હોય છે. આ મંદિરમાં ચાંદીના ચાર મોટા દરવાજાઓ છે, જેમાં ભગવાન સૂર્ય, ચંદ્ર, ગણપતિ, વિષ્ણુ અને વિવિધ કલાકૃતિઓ કંડારેલી છે અને તેના મધ્યમાં મુખ્ય દ્વારની ઉપર નગારાખાનું છે, એટલે કે જ્યાં પહેલેથી જ આરતીના સમયગાળા દરમિયાન ઘંટ અને નગારા વગાડવામાં આવે છે તેવું આ સ્થળ છે. આના વિશે લોકો બહુ ઓછા લોકો જાણે છે. તેમજ તેના મુખ્ય દ્વારની બંને બાજુએ સાથે જ પ્રવેશતા ડાબી અને જમણી બાજુએ વિશાળ દીવાદાંડી આવેલી છે, જ્યાં સેંકડો દીવા પ્રગટાવવામાં આવે છે ત્યારે કંઈ નયનરમ્ય જ નજારો જોવા મળે છે. આ મંદિર વિશે વાત કરીએ તો આ મંદિરમાં આઠ શિખરો છે અને તેમાં સૌથી ઊંચું શિખર નેવું ફૂટ ઊંચું છે. આ શિખર વિશે એવું કહેવાય છે કે ખેડા જિલ્લામાં જેટલા મંદિરો છે એ બધા જ મંદિરોમાંથી સૌથી ઊંચું શિખર રણછોડરાય મંદિરનું છે. મંદિરના પગથિયાં ચડતા જ ગર્ભગૃહના દર્શન થાય છે. અહીં મંડપ સુધી પહોંચીએ છીએ ત્યારે આપણને ગુંબજોની દિવાલ ઉપર એક વિશિષ્ટ પ્રકારની ચિત્રકળા જોવા મળે છે, જે ચિત્રશૈલીને બુંદીની ચિત્રશૈલી તરીકે ઓળખવામાં આવે છે.
આ ચિત્રશૈલીનો ઉપયોગ કરીને શ્રી કૃષ્ણના જીવન આધારિત કેટલાય ચિત્રોનું આલેખન કરવામાં આવેલું છે. તેમજ ગર્ભગૃહમાં ઠાકોરજીને આરસ પહાણથી બનેલા અને સોનાના પતરાથી મઢેલા ઉચ્ચ વેદી ઉપર બિરાજમાન છે. હાલમાં જોવા જઈએ તો કે ડાકોરજીના રણછોડજી રાય મંદિરમાં સાત ભોગ દર્શન થાય છે, જેમાં સૌપ્રથમ મંગળા ભોગ એટલે કે ભગવાનના સર્વપ્રથમ દર્શન થાય છે. બીજું છે બાળભોગ, કે જેમાં બાળકની જેમ રણછોડજીને શણગારવામાં આવે છે. ત્રીજું છે શૃંગાર ભોગ, કે જેમાં પુષ્પ અને અલંકારથી શણગારવામાં આવે છે. ચોથું છે ગોવાળ ભોગ, જેમાં રણછોડજીને ગોવાળ બનીને ગાય ચરાવે છે તે સ્વરૂપે દર્શાવે છે. રાજભોગ, કે જેને બપોરનું જમણ કહેવામાં આવે છે અને બપોરનો રાજભોગ પૂરો થયા પછી ભગવાન આરામ કરે છે. ત્યારબાદ ઉત્થાપન ભોગ, એટલે કે બપોરના જમણ બાદ આરામ પછી સાંજના સમયે સૌપ્રથમ રણછોડજીના દર્શન થાય છે. અને છેલ્લે આવે છે શયન ભોગ, એટલે કે સાંજનું જમણ. ત્યારબાદ ભગવાન રણછોડજી સૂઈ જાય છે. આમ જોવા જઈએ તો કે ડાકોરના રણછોડરાય મંદિર વિશેની એવી કેટલી હકીકતો છે કે જેને લોકો નથી જાણતા. કહેવાય છે કે ભક્ત બોડાના દ્વારકાથી દ્વારકાધીશને અહીં લાવે છે અને રણછોડજી તરીકે સ્થાપિત થયેલા છે. પરંતુ સૌપ્રથમ તો મૂર્તિ ડાકોરના ભક્ત બોડાનાના ઘરે જ રહી હતી. ત્યારબાદ થોડાક વર્ષો માટે તેને કાપડ બજારમાં આવેલા લક્ષ્મીજીના મંદિરમાં પ્રસ્થાપિત કરવામાં આવી અને ત્યાર પછી શ્રી ગોપાલરાવ ત્રાંબેકરને સ્વપ્નમાં ભગવાન દર્શન આપ્યા અને ત્યારબાદ પોતાનું સ્થાન સ્થળાંતરિત કરવા માટેનું કહ્યું અને તેમને ડાકોરમાં ગોમતી તળાવની સામે કિનારે ગોમતી તળાવના કિનારે ડંકનાથ મહાદેવ નજીક જમીન ખરીદી અને ત્યાં તે સમયગાળા દરમિયાન એક લાખના ખર્ચે વિશાળ મંદિર બંધાવ્યું, જેના આઠ ગુંબજ છે. તેમજ ગુંબજની ચારે બાજુની દિવાલો પર સુંદર ચિત્રકારી જોવા મળે છે. તેમજ બે વિશાળ દીવાદાંડી છે. આમ તેમને અહીં મંદિરનું નિર્માણ કરાવેલું છે કે ડાકોરના મંદિરનું નિર્માણ શ્રી ગોપાલરાવ ત્રાંબેકરે કરાવેલું છે તેના વિશે સૌથી ઓછા લોકો જાણે છે. અને જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.